આગામી ઓગણત્રીસ જૂનથી અમરનાથ યાત્રાનો પ્રારંભ કરવામાં આવનાર છે જેને લઈને સરકાર દ્વારા અગાઉ નોંધણી કરવામાં આવી હતી ત્યારે આજે અમરનાથ યાત્રાની સૌપ્રથમ ટ્રેન રાજકોટ રેલવે સ્ટેશનથી રવાના થઈ હતી જેમાં મોટી સંખ્યામાં રાજકોટ સહિત સૌરાષ્ટ્રના ભક્તો બાબા બરફાણીના દર્શને જવા રવાના થયા હતા અને યાત્રિકોએ જણાવ્યું હતું કે બરફાની બાબાના દર્શન કરવાથી અદ્ભુત શાંતિ મળે છે तर आज हर हर महादेव नाथ साथ अमरनाथ यात्रा नो प्रारंभ की આનંદનો દિવસ સૌને મહાદેવ પેલા તો મહાદેવ વાર જય શ્રી કૃષ્ણ મહાદેવ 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 અને બધાનો ફૂલ સપોર્ટ છે રેલવે દ્વારા પણ સારું આયોજન કરવામાં આવે છે બધાનું અને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવતો નથી ત્યાં પણ પૂરેપૂરી સુવિધા છે જે લોકો અમુક એવું કહેતા હોય છે કે અમરનાથ જવામાં વધારે આ તે પણ ત્યાં ફૂલ ફેસિલિટી દેવામાં આવે છે કોઈ પણ જાતનું કાંઈ નથી અને આર્મી દ્વારા છે ત્યાં અમરનાથ શ્રાઇન બોર્ડ દ્વારા જે છે એ બધી ફૂલને ફૂલ સપોર્ટ આપે છે અને કોઈપણ જાતનું વિઘ્ન આવતું નથી અને બહુ સારી એવી યાત્રા મહાદેવની કૃપાથી થઈ જાય છે અને વાંધો નથી આવતો ના એવું હોય છે જનરલી પણ એકચુલી છેલ્લા સાત આઠ વર્ષથી આપણે જોઈએ તો પહેલાં બનાવો બનતા નાના મોટા તે કાંઈ બરોબર છે પણ જ્યારથી જેથી કરીને બસ ઉપર પથ્થરમારો કરવો જનરલી અમે શ્રીનગરથી જ્યારે લાલ ચોકમાંથી પસાર થતા હોઈએ ત્યારે બસ ઉપર પથ્થરમારો થાય કાચમાં આ તે પથ્થરમારો બહુ થતો પણ તે હવે છેલ્લા કોઈ વાંધો નથી આવતો છેલ્લા સાત આઠ વર્ષથી બહુ સારું છે આયોજન અને બહુ બધા ખાસ કરીને તો આર્મીને આપણે અભિનંદન દઈએ કે એ લોકો દ્વારા જ આપણે અમરનાથ યાત્રા કરી શકીએ છીએ લકર આપણે જઈ શકીએ તેમ નથી એવું આપણને અનુભવ થયેલા છે આ મારું ચોથું વર્ષ છે હું ત્રણ વર્ષથી પહેલી વાર દોઢ વર્ષનો હતો ત્યારે ગયો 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 બીજી વાર છ ત્યારે લાસ્ટ ટાઈમ વર્ષે હવે આ વર્ષે ફરીથી જાઉં છું બહુ સારી છે અને બહુ સુંદર આયોજન થાય છે અમરનાથનું બધી તમે ત્યાં માહોલ જુઓ બાલતાલમાં પહેલગામમાં ભંડારામાં યુવાનો ને બહુ મજા આવે વ્યવસ્થા છે અને આખો રૂટ હવે સેફ થઈ ગયો છે અને બધી વાંધો નથી હું સંદેશો આપવા માંગીશ કે એકવાર તો જિંદગીમાં જરૂર આ અમરનાથ ની યાત્રા કરવી જોઈએ જેમ કે બધા અત્યારે ચારધામ ની યાત્રા કરવા માટે જાય છે તો એકવાર અમરનાથ ની પણ યાત્રા કરવી જોઈએ પહેલી વખત જયારે પહેલી વખત તો હું બહુ નાનો હતો દોઢ વર્ષનો હતો એટલે મને બહુ જાજુ યાદ નથી પણ ફોટા જોવો એટલે હવે એમ થાય કે અત્યારે જે છે એના કરતાં પહેલાં બહુ સારું હતું નેચરલ ને બધું જે રીતે હતું એ પણ હવે ફેસિલિટીઝ બધી વધી ગઈ છે આર્મીની ફૂલ સપોર્ટ હોય છે અને આર્મી આપણું સેફ્ટીનું પૂરું ધ્યાન રાખે છે એટલે એક કોઈ જાતનો વાંધો આવતો નથી